પુરાના ચરણોમાં વંદન કરવા માટેની જે યાત્રા, રાજપાલસિંહ જાડેજા મોટા બેલા, શક્તિસિંહ ચુડાસમા, સમગ્ર અલગ અલગ ગામમાંથી ક્ષત્રિય યુવાનો જોડાતા રહ્યા છે રાજકોટથી માતાના મઢ લગી. જે લોકો સાથ સહયોગ અને કરણી સેનાના તમામ તાલુકા વાઇઝ જે લોકોએ આ યાત્રાને સહયોગ આપ્યો છે એમને નામ બોલું છું. પ્રમુખ કચ્છ કરણી સેના માધુભા, દલપતસિંહ જાડેજા, ભાવસિંહ ઝાલા, રાજદીપસિંહ ચુડાસમા, કેડી જાડેજા, રાણુભા જાડેજા, ઇન્દુભા વાઘેલા, પૃથ્વીરાજસિંહ સોલંકી સાણંદ, કુલદીપસિંહ જાડેજા મોરબી, ઋતુરાજસિંહ ચુડાસમા જિંજર, આર્મી ગ્રુપ જે માધાપરનું છે એમને પણ ઘણો બધો સહયોગ આ યાત્રામાં અમને બધાને પદયાત્રીઓને ચલાવવા માટે આપ્યો છે, એમનો પણ આ તકે આભાર માનીએ છીએ. રુદ્રસિંહ જાડેજા, જગદીશસિંહ જાડેજા, લખધીરસિંહ જાડેજા, પૃથ્વીસિંહ ઝાલા, દેવુભા જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા, વનરાજસિંહ જાડેજા, નિર્મલસિંહ જાડેજા, અર્જુનસિંહ જાડેજા, દેવેન્દ્રસિંહ જાડેજા, ચંદ્રસિંહ જાડેજા, બલભદ્રસિંહ ઝાલા, રણજીતસિંહ જાડેજા, ગિરિરાજસિંહ વાઘેલા, નરેન્દ્રસિંહ જાડેજા. કરણી સેનાના ભચાઉ તાલુકા શહેર કરણી સેના, અંજાર તાલુકા શહેર કરણી સેના, ભુજ તાલુકા શહેર કરણી સેના, નખત્રાણા તાલુકા તથા સત્યનસિંહ જીતસિંહ જાડેજા કાળીપાટ, યોગરાજસિંહ જાડેજા કોટડા નયાણી, જયપાલસિંહ જાડેજા વીરપર, નવલસિંહ જાડેજા રેલનગર, મોરબી સેવા ગ્રુપ જયદેવસિંહ જાડેજા, મોરબી કરણી સેનાના પ્રમુખ ગજેન્દ્રસિંહ ભીખુભા ઝાલા, હરદેવસિંહ મહેન્દ્રસિંહ ઝાલા રવાપર નદી, પુષ્પરાજસિંહ જાડેજા, દેવેન્દ્રસિંહ જાડેજા વગેરે. કોઈના નામ રહી જતા હોય તો માફ કરજો.
માત કી. આજે મહાસાપુરાના પ્રાંગણમાં જ્યારે ક્ષત્રિય અસ્મિતા પદયાત્રા અહીં સમાપન થવા જઈ રહી છે, ત્યારે સૌ પ્રથમ તો હું જેના બીડું ઉપાડ્યું એવા કરણી સેનાના પ્રદેશ પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજા, હરપાલસિંહ ચુડાસમા અને એમની સાથે જે પણ રાજપાલસિંહ શક્તિરાજસિંહ અને કરણી સેનાના જે પણ સ્વયંસેવકો સાથે જોડાયેલા. આજે 13મો દિવસ છે. 23 મેના રાજકોટથી પ્રસ્થાન થયેલું મહાસાપુરા ધામથી અને આજે માતાના મઢ જ્યારે પહોંચ્યા છે ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે આપણે શા માટે શું લડત હતી. એને લગભગ આજે 70 દિવસ થયા અને એની પણ શરૂઆત હું આપને કહીશ કે વીરભદ્રસિંહભાઈએ 25 માર્ચના અહીંયા માતાના મઠથી જ શરૂઆત કરેલી. આ બધાને કદાચ ખ્યાલ હશે કે 25 માર્ચના જ્યારે આ આંદોલન શરૂ થયેલું ત્યારે સૌ પ્રથમ શરૂઆત વીરભદ્રસિંહભાઈએ કરેલી. વીરભદ્રસિંહભાઈ, માધુબાભાઈ, રાણુભાભાઈ, કરણી સેનાની સમગ્ર ટીમ માતાના મઢ અહીંથી રથ પ્રસ્થાન કરેલો અને રાજકોટ ગયેલા પુરુષોત્તમ રૂપાલા સામે જવાબ આપવા. ત્યારે લગભગ દરેક તાલુકામાંથી કરણી સેનાની ટીમ અને સમાજના સર્વે ભાઈઓ સાથે જોડાયા હતા. એ પછી આપ જાણો છો કે આખો ઘટનાક્રમ શું થયો, અત્યાર સુધીમાં આપણે શું કર્યું, ઘણા બધા સંમેલનો થયા, સભાઓ થયા અને આપણે જે કરવાનું હતું એ દરેક કાર્ય કર્યું. હવે આવતીકાલે જ્યારે જે પણ પરિણામ આવશે એ મા ભગવતી મહાસાપુરા ક્ષત્રિય સમાજને ધ્યાનમાં રાખીને જ પરિણામ આપશે. આપણે કોઈ રાજકીય લડાઈ નથી, આપણે સામાજિક લડાઈ હતી અને આપણે આપણા સ્વાભિમાન માટે, આપણી માતા બહેનની દીકરીઓ માટે લડ્યા હતા અને આપણે જે કરવાનું હતું એ દરેક કર્યું. હવે જે પણ પરિણામ આવે, પણ આ સમગ્ર આંદોલન સફળ રહ્યું, ક્યાંય કોઈ કાંકરી ચાળો ના થયો, કોઈ ઘટના ના ઘટી, એ માટે સૌથી પહેલાં આપણે આપણી ભગવતી, આપણી કુળદેવી મા આશાપુરાને આપણે આભાર જેટલો પણ માનીએ એટલો ઓછો છે. અને આ આભાર વિધિ કરવા માટે થઈને જ એમના પગે આપણે જે પણ આ કાર્ય કર્યું એની સફળતા, એની જસ માતાજીને આપીએ એ શુભ ઉદ્દેશ્યથી જ ટિંકુભાઈ, વીરભદ્રભાઈ અને હરપાલભાઈની ઈચ્છા હતી કે આપણે સમગ્ર ભાઈઓ રાજકોટથી પદયાત્રા કરી અને મા આશાપુરાને દર્શન કરવા જઈએ, આભાર વિધિ કરીએ. અને એ માટે 23 તારીખથી પદયાત્રા શરૂ થયેલી, જ્યારે આજે 3 જૂનના આપણે માતાના મઢ પહોંચ્યા છીએ. તો એ બદલ સમગ્ર એ સર્વે ભાઈઓને આપણે સૌ બધા એક વખત તો હાથ તાળીઓથી વધાવીએ, કારણ કે એમની આ જે સેવા છે ને એ ખરેખર અદ્ભુત, અકલ્પનીય છે. કારણ કે અમે બધા સાથે છીએ, અમે તો પદયાત્રામાં સાથે ચાલી નથી શક્યા, પણ અમારી શુભેચ્છાઓ સાથે હતી. અને એ સિવાય આજે જ્યારે અહીંયા પહોંચ્યા છે એ મતલબ એક ખૂબ જ શ્રદ્ધાની વાત છે. અને સમગ્ર ક્ષત્રિય સમાજ જે મા આશાપુરાને માથું ટેકવતો હોય ત્યારે આપણે કોઈ પણ કહે ને સફળ કાર્ય કરીએ પછી માતાજીને આપણે ચરણોમાં ધરીએ, એ જ આપણે આ સમગ્ર આંદોલનનો જસ મા આશાપુરાને આપીએ છીએ. અને આજે અહીંયા એકત્રિત થયા છીએ. હવે આગળની જે પણ હશે એ સમય પ્રમાણે આપણે નક્કી કરીશું, ક્ષત્રિય સમાજ નક્કી કરી છે. પણ આપણે એક એકતા આવી છે, આપણા ક્ષત્રિય સમાજમાં જે સંગઠન બન્યું છે એ ખરેખર ઇતિહાસ બન્યો છે. અને આ સંગઠનને ભવિષ્યમાં આપણે કેમ જાળવી, સમાજ માટે સારા કામો, શૈક્ષણિક કામો, સામાજિક કામો કેવી રીતે વધારે થઈ શકે એ માટે આપણે બધાએ સાથે મળી અને આગળ વધવાનું છે. અને કરણી સેના સમાજની જે પણ સંસ્થાઓ જે તાલુકા જિલ્લાઓમાં કામ કરતી હોય ત્યાં આપણે આપણી રીતે જે પણ યોગદાન આપી શકતા હોઈએ, જે પણ આપણી ઈચ્છા શક્તિથી આપણે ત્યાં સમર્પણ ભાવથી કામ કરી શકતા હોઈએ એમાં જોડાઈએ. વધારે કંઈ ન કહેતા આપ સર્વે બધા અહીંયા સમય ફાળવી અને ખાસ આજે અહીંયા પધાર્યા એ બદલ પણ હું આપ સૌનો આભાર માનું છું. અને ભવિષ્યમાં ક્ષત્રિય સમાજની આ એકતા કાયમ જળવાઈ રહે એવી હું મા આશાપુરા મા ભગવતીને પ્રાર્થના કરું છું. જય માતાજી.
આપ્યું. આપણી વચ્ચે ટીકુભાઈ જેઓ પણ આ લડત નિમિત્તે, અસ્મિતાની લડત નિમિત્તે ખૂબ જ સક્રિય રહ્યા હતા અને સમાજને એમની મોટી સેવા આપી છે, મોટું યોગદાન આપ્યું છે, તો એમને વિનંતી કરીશ કે આપ પધારો અને અમને ઉદ્બોધિત કરો. પધારો.
બધા ભાઈઓને જય માતાજી. 23 તારીખે આ પદયાત્રાની શરૂઆત થઈ અને વીરભદ્રભાઈ, હરપાલભાઈ, રાજદીપભાઈનો ખૂબ આભારી છે કે આવડી અસ્મિતાની લડાઈ માટે એમને એક આ વિચાર આવ્યો કે આપણે માનો આભાર માનવો જોઈએ. વીરભદ્રભાઈ જ્યારે 25 તારીખે માર્ચેથી શરૂઆત કરીને પછી અમે બધા બેઠા હતા અને એમને એક આ વિચાર આવ્યો કે હરપાલભાઈને, વીરભદ્રભાઈને અમે એટલે આભારી માનીએ છીએ કે આવડી મોટી લડતનું આખું કેન્દ્રબિંદુ માના સાનિધ્યમાં છે એવું એમનું માનવાનું થયું. માતાજીની કૃપા આપણા આખા આંદોલન ઉપર રહી.
એ જસ આપણે માતાજીના ચરણોમાં આપવા આવ્યો. અને આજે માતાજીએ આટલી બધી કડક ધૂપમાં કે આવા ગરમીમાં આ ભાઈઓને આટલી શક્તિ આપી, ત્યારે આપણે બધા ભાઈઓ માતાજીના ઋણી છે કે આપણે એક પણ એવો અણબનાવ ન બન્યો કે આપણા ભાઈઓને ઉપર ખૂબ આશીર્વાદ રહ્યા અને ભાઈઓ અહીંયા સુધી આજે 12 દિવસની યાત્રા કરીને આજે અહીંયા માતાજીની આટલી સરસ મહાઆરતી કરી. ત્યારે હરપાલભાઈ, વીરભદ્રભાઈને આપણે બધા એટલે કે એમના પુણ્યના આપણે આજે બધા અહીંયા છીએ. તો પહેલાં તો એમના માટે ખાસ બધા તાલીઓ પાડશી. અને પદયાત્રા જેને જેને સાથે ચાલ્યા છે, રતનપરથી લઈ કોટડાથી લઈ અને મોરબી સુધી બધા ભાઈઓએ ખૂબ સેવા આપી. તેમ કચ્છમાં આખા વીરભદ્રભાઈ અને રાણુભાઈ આખી વ્યવસ્થા સરસ કરી હતી, તો એ બધી બધા ભાઈઓનો પણ અમે આભારી છીએ. અને ખાસ અમારે એટલું આપને કહેવું કે આ અસ્મિતાની એક લડાઈ હતી આપણી, એ લડાઈમાં આપણે ખૂબ વિજય આપણો 7 તારીખે જ થઈ ગયો છે. એ માતાજીના આપણા ઉપર આશીર્વાદ હોય તો જ આ વિજય થયો હોય. ત્યારે આ વિજયની અંદર એક પાછો એક નાનો એવો બનાવ બની ગયો જ્યારે પદયાત્રા શરૂ થઈ ત્યારે. તો હું તે દિવસે એમની સાથે ચાલતો હતો રાતે, ત્યારે વીરભદ્રભાઈ અને હરપાલભાઈએ એક વાત કરી કે નહીં ભાઈ, હવે આજે આવો રાજકોટની અંદર દુર્ઘટના બની ગઈ છે અગ્નિકાંડની, તો આ આખી પદયાત્રા એમને આપણે શ્રદ્ધાંજલિ સ્વરૂપે આપણે લઈ જઈએ અને હરેક જગ્યાએ આપણે એમના માટે માતાજીને પ્રાર્થના કરી કે એમની આત્માને શાંતિ મળે. એટલે એમને જ્યાં જ્યાં આપણો વિરામ હતો ત્યાં એમને શ્રદ્ધાંજલિઓ પણ આપી, એ બધી દિવ્યગત આત્માને એમને શાંતિ મળે એની પ્રાર્થના કરી. એટલે માતાજી એમને પણ ખૂબ કૃપા કરે બધા માટે. અને સૌથી મોટી એ વાત રહી કે આટલું બધું સરસ આંદોલન રહ્યું, એમાં બધા ભાઈઓનું આવડું મોટું સંગઠન થયું અને સર્વ સમાજ સાથે રહ્યો, એના માટે પણ ક્ષત્રિય સમાજ, કરણી સેના, હરપાલભાઈ, રાજદીપભાઈ, સત્યજીતભાઈ અને પૂરી ટીમ, એનો બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. અસ્તુ.
અસ્મિતા માટે જે લડાઈ લડવા જાય તો જ મા ભગવતી એને આશીર્વાદ આપે. ખૂબ ખૂબ સરસ. અત્યારે આપણું ગૌરવ અને ખાસ એક ઉમદા ભાવનાની અને રાજકોટથી જેમણે યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું આ બધા મિત્રોની સાથે, એવા હરપાલભાઈને હું વિનંતી કરીશ. આપણે સૌ પ્રથમ જોરદાર તાળીઓથી વધાવી લઈએ. આપણા સમાજના એક હોનહાર યુવા, પ્રતિભા સંપન્ન યુવા છે. પધારો બાપુ.
ક્ષત્રિય અસ્મિતા પદયાત્રા 23 તારીખથી માતાજીના સાનિધ્યમાંથી આજ માતાના મઢ અને આપની વચ્ચે આજે પહોંચે છે, ત્યારે શ્રી રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ ભાઈ વીરભદ્રસિંહ, પદયાત્રી તરીકે મારા મોટા ભાઈ એવા ભાઈ રાજદીપસિંહ જાડેજા, ભાઈ રાજપાલસિંહ, મારા ભાણેજશ્રી ભાઈ શક્તિસિંહ ચુડાસમા, આપણા સંકલન સમિતિના સભ્ય ભાઈ ટીકુભાઈ, ભાઈ જયદેવભાઈ, ભાઈ સુરેન્દ્રસિંહ, સમગ્ર યાત્રા દરમિયાન લગભગ 70% યાત્રા અમારી કચ્છની ધરતી ઉપર હતી. અને આ સમગ્ર યાત્રા દરમિયાન તમામ સમાજના આગેવાનો, યુવાનોનો ખૂબ સાથ અને સહકાર અને જે અમને જે જુસ્સો પૂરો પાડ્યો એ બદલ અમે સૌનો આભાર અમે અહીંથી માનવીએ છીએ. પણ વિશેષ આભાર અહીંયા કચ્છના જે આપણા ક્ષત્રિય યુવાનો, આપણા કરણી સેનાના સૌ હોદ્દેદારોનો, ખાસ કરીને ભાઈ માધુભા, ભાઈ દલપતસિંહ, ભાઈ ભાવસિંહ ઝાલા, ભાઈ રાણુભા, આપણી આખી આર્મીની ટીમ માધાપરની, કદાચ કોઈનું નામ ભૂલી જાય તો અમને માફ કરજો, એવા આપ સર્વ આગેવાન અને મારી માતા બહેનો. ઘણા બધા લોકોનો એવો ફોન આવે કે કાલે પરિણામનો દિવસ, મેં એમને પણ જવાબ આપ્યો અને આજ આપની વચ્ચે કહું છું કે સમગ્ર આંદોલન જે રીતે ચાલ્યું, 7મી તારીખે મતદાન સાંજે 5 વાગે પૂર્ણ થયું, ક્ષત્રિય સમાજનો તે દિવસે વિજય થયો. કારણ કે જો સૌથી મોટો વિજય, સૌથી મોટો જો વિજય કોઈ વિશ્વની અંદર જો કોઈ હોય, ચૂંટણી તો દર 5 વર્ષમાં 3-4 આવે, સરપંચની, નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા, લોકસભા. સૌથી મોટો જો વિજય હોય તો એ મનુષ્યનો વિજય ત્યારે હોય કે જ્યારે એના સ્વભાવ ઉપર, જ્યારે અંકુશમાં એનો જ્યારે પોતાનો સ્વભાવ લાવી દે અને ત્યારે એનો વિજય થાય છે. ક્ષત્રિય સમાજે સમગ્ર આંદોલન એના સ્વભાવ વિરુદ્ધ એને આંદોલન કર્યું અને એની સંપૂર્ણ તાકાત માત્ર ગુજરાતને નહીં સમગ્ર ભારત દેશમાં દેખાણી. અને જેટલી પણ રાજકીય પાર્ટી હતી એને પણ જોયું કે ક્ષત્રિય સમાજ એના સ્વભાવ વિરુદ્ધ પણ ક્યાંક આંદોલન ચલાવી શકે છે. અને ઇતિહાસની અંદર જ્યારે આ ક્ષત્રિય સમાજના આંદોલનની વાત થશે ત્યારે ક્ષત્રિય સમાજનું આંદોલન ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાવવાનું છે. કારણ કે આ ભારત દેશની અંદર જ્યારથી દેશ આઝાદ થયો હોય, ચાહે કોઈ પણ આંદોલન હોય, ક્યાંક ખેડૂતનું આંદોલન હોય, ક્યાંક વિદ્યાર્થીનું આંદોલન હોય, ક્યાંક કોઈ વર્ગ પોતાના અધિકાર કે હકની વાત કરતો હોય, પણ એ આંદોલનની અંદર ક્યાંય તોડફોડ ન થઈ હોય એવું ક્યાંય પણ બન્યું નહીં હોય, કંઈક ને કંઈક બનાવો બન્યા હોય, ક્યાંક આંદોલન અહિંસક બની ગયું હોય, ક્યાંક સામાન્ય પ્રજાને પણ ક્યાંક તકલીફ પડે એવી ઘટના બની હોય, આપણને ગર્વ થાય ક્ષત્રિય સમાજના આંદોલનની અંદર એવી એક પણ ઘટના બની નથી.
અને ઘણા બધા વાતો કરતા હોય કે આ બધા પદયાત્રા કરે છે. આપણે એમને પણ કહેવું છે કે મંજિલ મિલેગી ભટક કર હી સહી, અરે ગુમરાહ તો વો હે જો ઘર સે નીકળે હી નહીં. એને ઘરેથી બહાર નીકળવું નથી આપણે સલાહ આપતા હોય છે, પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. કાલે 5 હતા, આજે 25 છે. અને 5 જે આપણે 7મી તારીખે મતદાન કર્યું ત્યારે ગુજરાતના લોકોએ જોયું કે આ તાકાત પણ ક્ષત્રિય સમાજની અંદર પડી છે. અને આપણા આંદોલનથી આપણને સર્વ સમાજે આપણે ટેકો આપ્યો છે, ચાહે ગામડાની અંદર ચાહે શહેરની અંદર. હવે આપણી વિશેષ જવાબદારી આવતા દિવસોની અંદર એવા કોઈ પણ સમાજને આપણી જ્યારે જ્યારે જરૂર પડે આપણે એની પડખે ઊભું રહેવાનું છે, આપણે એના ન્યાય માટે લડવાનું છે, આપણે એના અધિકાર માટે લડવાનું છે. અને આપણે જે બધા અહીંયા બેઠા છીએ તો મંદિરના પટરાંગણની અંદર અહીંયા આઈબીના અધિકારીઓ પણ આપણી વચ્ચે બેઠા છે. જેટલી ચિંતા તમે બધાએ કરી એટલી ચિંતા એમને પણ કરી અમારી. એક દિવસની અંદર 5-5 વાર ચેક કરવા આવે કે ક્ષત્રિય સમાજની પદયાત્રામાં એમને કોણ એમને મળવા આવે છે, કોણ એમને જમાડે છે, કોણ એમને હુવડાવે છે. માધુભા ખોટી વાત છે, પણ અમને વાંધો નથી. પણ એ આઈબીના મિત્રોને પણ કહેવા માગીએ છીએ અમે કે સરકાર સુધી અમારી એક વાત પહોંચાડજો કે રાજકોટની અંદર જે એક ઘટના બની અને 28 જણાના અંદર મૃત્યુ થયા, આવી અનેકે અનેક ઘટના ગુજરાતના ઇતિહાસમાં બની છે. ચાહે સુરતની હોય, ચાહે મોરબીનો ઝૂલતો પુલ પડી ગયો હોય, પણ એક પણ પીડિત પરિવારને અત્યાર સુધી ન્યાય મળ્યો નથી. હવે આપણે એક નવો ચીલો પાડવાનો છે. જો તમારી બધાની સહમતિ હોય તો આપણે અહીંથી નાની એવી જાહેરાત કરવાની. સહમતિ છે તો હાથ ઊંચા કરીને વાત કરો. આપણે આઈબીના મિત્રોને અથવા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી આપણે સરકારને કહેવા માંગીએ છીએ, આ 3 તારીખ છે, છઠ્ઠી તારીખ સુધી જે પરિવારો એના સભ્યો ગુમાવ્યા છે એ પરિવારના સભ્યોને જો એફઆઈઆરની અંદર ફરિયાદી બનાવવામાં નહીં આવે તો રાજકોટને ફરીથી અમે રણ મેદાનની અંદર ફેરવશું. અને કરણી સેના સાથે ક્ષત્રિય સમાજ એ તમામ પરિવારોને ન્યાય આપવા માટે રાજકોટની અંદર અમે લોકો આપણે ત્યાં આવીએ છીએ. 6 તારીખ તમારી, 7મી તારીખ છે અમારું આંદોલન. એ સમાજના જે એ પીડિત પરિવાર જે રહ્યા એના પરિવારને ન્યાય માટે લડવાનું છે ને. મને એક પત્રકાર મિત્રએ જ્યારે અમે ટીકુભાઈ, ભાઈ વીએસ જ્યારે પદયાત્રાની શરૂઆત કરી તો એક પત્રકાર, બહુ સારા પત્રકાર, એમને અમને બધા એક આપણે પ્રશ્ન પૂછ્યો કે હવે આ રૂપાલા કેટલી વાર માફી માગે, માફ તો કરો.
અમે કીધું રૂપાલા ને માફ કરવાની તમે જે વાત કરો છો, તો 19 તારીખે જે ફોર્મ ભરવાનો સમય પૂરો થયો, અમારી લડાઈ રૂપાલા સામું નહોતી. ક્ષત્રિય સમાજ જો ગુજરાતની અંદર જિલ્લે જિલ્લે ભેગો થયો હોય, ક્ષત્રિય સમાજ જો રાજકોટની અંદર જો 5 લાખ ભેગો થયો હોય, તો અમે એ ભાજપને વિનંતી કરતા હતા કે તમે આ અમારી માતા બહેનો ઉપર જે એને ખરાબ ટિપ્પણી કરી છે, તમે એની ટિકિટ કાપો. રૂપાલા સામેની લડાઈ તો 19 તારીખે પૂરી થઈ ગઈ હતી. હવે લડાઈ ભાજપની સામે હતી, એટલે આપણે 26એ 26 રૂપાલા સામે લડ્યા. અને આપણે તો લડ્યા, આપણે સૌને ગર્વ થાય કે શ્રી રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ ભાઈ મહિપાલસિંહ સાતે સાત તબક્કાની અંદર, વીરભદ્રસિંહ સાતે સાત તબક્કાની અંદર એ માણસ એકલો એકલો હિમાચલ હોય, યુપી હોય, મહારાષ્ટ્ર હોય, એ માણસ ક્ષત્રિય સમાજને સાથે રાખીને એકલો એકલો લડ્યો છે. આપણને છંછેડવાનું કામ કર્યું છે, આપણને ક્યાંક ઝઘડવાનું કામ કર્યું છે. હવે આ યુદ્ધની શરૂઆત એમને કરી હતી, પૂર્ણાહુતિ આવતા દિવસોની અંદર ક્ષત્રિય સમાજ કરશે, લાલ આંખ કરીને બતાવશે. ક્યાંય મૂંઝાવાનું જરૂર નથી. દરેક ગામડાના ક્ષત્રિય આપણી સાથે છે. આપણે સર્વ સમાજનો ટેકો લઈ અને મા આશાપુરાના આશીર્વાદ લઈ આપણે આગળ વધવાનું છે. એટલે 6ઠ્ઠી તારીખ સુધી સરકારને જો કંઈ ભાન થઈ જાય તો ઠીક, નકર 7મી તારીખથી આ યુવાનોને ભાન કરાવવાનું કામ પણ કરશે રાજકોટની ધરતી ઉપર. અને એક વાત કરી, મારી વાત પૂર્ણ હું એ પૂરી કરીશ કે ક્ષત્રિય પદયાત્રા, ક્ષત્રિય અસ્મિતા પદયાત્રાનું તમામ જે કંઈ ફળ રહ્યું એ આપણે સૌ 2 મિનિટ ઊભા થઈ મૌન પાડી અને રાજકોટના જે સદગત આત્માને અને માતાજી શાંતિ આપે એના માટે આપણે સૌ 2 મિનિટનું મૌન પાડશું. પીએસ અહીંયા તો ટીકુભાઈ, ટીકુભાઈ. ઓમ શાંતિ શાંતિ. હવે હું આપણે આગળની વાત
આ સમાજમાં એકતા થઈ એટલે માતાજીને આપણે આશીર્વાદ લીધા કે માતાજી આવીને આવી અમારી સમાજની એકતા રાખે. અને બીજા ભાઈઓને એ કહેવા માંગુ, કાલે ગમે એ રિઝલ્ટ આવે, રિઝલ્ટમાં જે પણ આવે, આપણે જ્યારે ક્ષત્રિય સમાજમાં જન્મ લીધો ને એટલે આપણે આજીવન ધારાસભ્ય અને સંસદ સભ્ય તો છીએ જ. એ લોકો 5 વર્ષ કે 10 વર્ષ માટે, એટલે કોઈ ગભરાવાની જરૂર નથી અને લડત જ્યારે પણ જરૂર પડે ત્યારે લડવા તૈયાર રહેવાનું. એટલે હિંમત કોઈ હારતા નહીં, ગમે એ રિઝલ્ટ આવે. જય માતાજી, જય મા કરણી.